એક વાત છે કે આઝાદીની લડાઈમાં સૌથી પહેલાં શહીદ થયા મંગલ પાંડે અઢારસો સત્તાવનમાં. ત્યાર પછી નેવું વર્ષ સુધી લડાઈ ચાલી અને આઝાદી મળી. અનેક લોકો જેલમાં ગયા, અનેક લોકોને ફાંસીએ લટકાવવામાં આવ્યા, અનેક લોકોને ગોળીએ દેવામાં આવ્યા. વાત તો એ હતી કે જે લોકો પર ગુનો દાખલ કરવામાં આવ્યો, બહુ સમજવા જેવી વાત છે, જે લોકોને જેલમાં પૂરવામાં આવ્યા એને પુણ્યનું કામ કર્યું છે એટલે જેલમાં પૂરીએ છે, આવું તો કંઈ નહોતું. એના પણ ક્યાંક એના પર દેશદ્રોહનો આરોપ હતો, ક્યાંક ને ક્યાંક શાંતિ ડહોળવાના આરોપ હતા. આરોપ તો હું તમે બધા માનીએ છીએ કે જુઠ્ઠા હતા, કારણ કે અંગ્રેજોની સામે અવાજ ઉઠાવતા એટલે જુઠ્ઠા આરોપોમાં જેલમાં પૂરતા. આજે આમ આદમી પાર્ટીના નેતાઓને પણ એવી જ રીતે જુઠ્ઠા કેસો કરી જેલમાં પૂરવાનું ષડયંત્ર થાય છે. તમે કહ્યું કે ડર નથી લાગતો? જુઠ્ઠા કેસો કરશે એ વાતનો ડર છે, પણ જેલમાં જવાથી એટલે ડર નથી લાગતો કે ગુજરાતના ખેડૂતો, ગુજરાતના યુવાનો, ગુજરાતની મહિલાઓ, ગુજરાતના ગરીબ અને મધ્યમ વર્ગના લોકો આજે અમારી સાથે છે, એના આશીર્વાદ અમારી સાથે છે.